આપના કાયદેસર સરકારના નિયમ મુજબ બોલવાનું હોય. આ લોક દરબાર છે, આમાં રાજકીય અખાડો નથી. રાજકીય અખાડોમાં જ્યારે તમે ચૂંટણીમાં આવી ત્યારે આવી જાજો. ચાર પેટા ખાલી હતી કોંગ્રેસને.
આ દ્રશ્યો છે રાજકોટ મનપાના લોક દરબારના. વોર્ડ નંબર અગિયારનો યોજાયો લોક દરબાર, જ્યાં સત્તાપક્ષ અને વિપક્ષ સામસામે આવ્યા અને હોબાળો મચાવ્યો. પ્રાથમિક સુવિધા અંગે રહેવાસીઓએ મેયર સહિત પદાધિકારીઓ તેમજ અધિકારીઓનો ઉધડો લીધો. રોડ રસ્તા, ગંદકી, રોગચાળાને લઈ સ્થાનિકોએ ઘણી વખત રજૂઆત કરી. તેમનું કહેવું છે કે અનેક વખત ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ સમાધાન નથી આવતું અને ગંદકી વચ્ચે તેઓ જીવી રહ્યા છે. લોકોનો આક્રોશ જોઈ અધિકારી તેમજ પદાધિકારીઓએ ચુપ્પી સાધી. ગંદકી અંગેના સવાલ ઉઠાવતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને રાજકોટના કોંગ્રેસ અગ્રણી નયનાબા જાડેજા વચ્ચે શાબ્દિક બોલાચાલી થઈ. લોક દરબારમાં મેયરને જવાબ આપવાનો હોય છે, પરંતુ ચેરમેન કેમ જવાબ આપે છે? શું મેયર શોભાના ગાંઠિયા સમાન છે? આવા વેધક સવાલો નયનાબાએ કર્યા.
કોઈ પણ જાતનું રાજકીય ઇસ્યુ બનાવવાનો પ્રયત્ન કરતા નહીં બેન. તમારો જે પ્રશ્ન હોય એ તમે પૂછી શકો. આપનો જે પ્રશ્ન હોય તમે પૂછી શકો બેન. કોઈ પણ જાતનો રાજકીય ઇસ્યુ બનાવવાનો પ્રયત્ન ન કરતા. રાજકીય ઇસ્યુ બનાવવાના કોઈ પણ જાતનો પ્રયત્ન ન કરવો જોઈએ.
તો રાજકોટ મનપાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે સામે લોક દરબારમાં લોકોના પ્રશ્નોનું નિરાકરણ કરવા બેઠા છીએ, નહીં કે રાજકારણ, તેઓ જવાબ આપી બચાવ કર્યો.